શ્રી ખંભલાઈ માતાજી ટ્રસ્ટ માંડલના પ્રતિનિધિ કનકભાઈ દવેનો સત્કાર સંપન્ન કરશે તેવી વિનંતી છે. ભગાભાઈ સંઘપતિ, રાજુભાઈ રામ, ધર્મેન્દ્રભાઈ રાવલ, ખંભલાઈ માતાજી ટ્રસ્ટ માંડલના પ્રતિનિધિ કનકભાઈ દવેને સત્કાર સંપન્ન કરે તેવી વિનંતી છે. શ્રી કનકભાઈ દવે ખંભલાઈ માતાજી ટ્રસ્ટના પ્રતિનિધિ શાસ્ત્રીજી ગૌરવભાઈ અને સંઘપતિનો વ્યક્તિગત પોતે સત્કાર કરવા ઈચ્છે છે, તો કનકભાઈ દવેને પણ વિનંતી કરીશ કે તેઓ શાસ્ત્રીજી અને સંઘપતિ ભગાભાઈનો સત્કાર સંપન્ન કરશે. ઔદિચ્ય બ્રાહ્મણ મિત્ર મંડળ સુરેન્દ્રનગર, એમને વિનંતી કરું કે શાસ્ત્રીજી ગૌરવભાઈ, સંઘપતિ અને મુખ્ય યજમાનનો તેઓ સત્કાર કરવા કથામંચ પર પધારશે. ચંદ્રિકાબેન, આપ કથામંચ પર આવી જશો. ઔદિચ્ય બ્રાહ્મણ મિત્ર મંડળ સુરેન્દ્રનગર જેવો વક્તા પૂજની ગૌરવભાઈ, સંઘપતિ ભગાભાઈ અને મુખ્ય યજમાનના સત્કાર માટે કથામંચ પર પધારે તેવી વિનંતી છે. અહીં આપણે સૌ આજે ખંભલાઈ શક્તિ ગ્રુપ દ્વારા આનંદના ગરબાનું આયોજન હોય, કથા સત્ર વિરામ થયા બાદ પણ સૌને એ આનંદના ગરબાના, ખંભલાઈ શક્તિ ગ્રુપના આનંદના ગરબાના સાક્ષી બનવા સૌને વિનંતી કરી રહ્યો છું. સૌ એ આનંદના ગરબાના આયોજનમાં પણ સહભાગી બનશે તેવા સહકારની અપેક્ષા છે. ઔદિચ્ય બ્રાહ્મણ મિત્ર મંડળ સુરેન્દ્રનગર શાસ્ત્રીજી, સંઘપતિ અને મુખ્ય યજમાનનો સત્કાર સંપન્ન કરશે. એ બાદ બ્રહ્મનારી સંગઠન વઢવાણના વિનંતી કરું કે તેઓ શાસ્ત્રીજી અને મુખ્ય યજમાનના સત્કાર માટે પધારશે. બ્રહ્મનારી સંગઠન વઢવાણ શાસ્ત્રીજી અને મુખ્ય યજમાનના સત્કાર માટે પધારશે તેવી વિનંતી છે. સન્માન વિધિ પૂર્ણ થઈ ડાબા હાથથી પ્રસ્થાન કરી અન્ય સ્વાગત સન્માન માટે આવનારાને આપણે સુગમતા અને વ્યવસ્થામાં સહભાગી થઈએ તેવી વિનંતી છે. મહિલા સંગઠન વઢવાણને પણ વિનંતી કરીશ કે તેઓ શાસ્ત્રીજી, સંઘપતિ ભગાભાઈ અને મુખ્ય યજમાનના સત્કાર માટે, બેનો આવજો જરા ઝડપથી. બ્રહ્મનારી સંગઠન વઢવાણ શાસ્ત્રીજી અને મુખ્ય યજમાનના સત્કાર માટે આવશે, જ્યારે મહિલા સંગઠન વઢવાણ શાસ્ત્રીજી, સંઘપતિ ભગાભાઈ અને મુખ્ય યજમાનના સન્માન માટે પધારે તેવી વિનંતી છે. આવતીકાલે આપણે ફરી બે વાગે સમયસર કથા સત્રના છઠ્ઠા દિવસના સાક્ષી બનીશું. સૌને આવતીકાલે પણ સમયસર પધારવાના નિમંત્રણના આગ્રહ સાથે આજે આપણું સત્ર સમાપન થયા પછી ખંભલાઈ શક્તિ ગ્રુપ દ્વારા આનંદના ગરબાના આયોજનમાં પણ સૌને જોડાવા પદયાત્રા સંઘ અને અન્ય મનોરથીઓ તરફથી હાર્દિક વિનંતી કરી રહ્યો છું.